નમસ્કાર. આજે વિશ્વ પુસ્તક દિવસ છે અને વાંચન વલોણું પરિવાર દ્વારા આજે junagadh મહાનગરની અંદર એક પુસ્તકની રેલી, સાયકલ, બાઇક અને વાહન રેલી દ્વારા એક જાગૃતિનું અભિયાનની શરૂઆત થઈ છે. દિવસ પુસ્તક છે, પણ ગઈકાલે પુલવામામાં જે રીતે આતંકવાદી હુમલો થયો, જે લોકો શહીદ થયા એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને આજના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. એટલે પુસ્તકની સાથે એક દેશની ભાવના, રાષ્ટ્ર ભાવનાને પણ જાગૃત કરવાનું કામ ના ગ્રુપ અને આ પરિવાર દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આજે પુસ્તક દિવસે હોય ત્યારે આપણે પુસ્તકની વાતો કરી, રેલીઓ કરી અને ખૂબ રીતે આપણે એનો પ્રચાર પ્રસાર કરતા હોય છીએ. પણ ખરેખર પુસ્તક, જ્યારે પુસ્તકની સાચી વાત આપણે ત્યારે ગણી કરાશે કે પુસ્તકને વાંચ્યા પછી એના જીવનની અંદર પુસ્તકની અંદરથી જે હાર્દ સમાયેલો છે એમાંથી એક શબ્દ આપણા જીવનની અંદર કંઈક એક તો વાક્યને આપણે ઉતારી અને સમાજ માટે એ સમર્પિત કરશી ત્યારે જ સાચું પુસ્તકની લાગણી આપણે સમજ્યા કરાશે. એટલે પુસ્તકો દ્વારા ઘણી વાતો થાય છે, ઘણી કહેવતો થાય છે, પુસ્તકોના મેળા ભરાય છે. પણ જ્યારે એક સારા વ્યક્તિના જીવન ચરિત્ર ઉપર પણ આપણે પુસ્તકો વાંચતા હોય તો કે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, વિવેકાનંદજી હોય, આંબેડકરજી હોય, નરેન્દ્ર મોદીજી હોય, પણ એ પુસ્તકો વાંચવાથી કે આપણે લાઇબ્રેરીમાં પુસ્તક રાખવાથી જે મહત્ત્વ નથી, એની અંદરથી વાંચી એમની અંદરથી કંઈક શબ્દ કાઢી અને આપણા જીવનને માટે અને સમાજને માટે એ શબ્દ કઈ રીતે ઉપયોગી થાય એવું કાર્ય આપણે કરી તો જ એ સાચા દિવસની ઉજવણી થાય છે અને મહાપુરુષોને તો જ યાદ કર્યા કરે છે. એટલે આજે આપણે પુસ્તક છે તો મારી વિનંતી છે કે આજે પુસ્તક દિવસ છે તો આપણે એક નક્કી કરી કે જેટલા લોકો સાંભળે છે લાઈવ દ્વારા એમને પણ વિનંતી છે અને જેટલા લોકો અહીંયા છે એમને પણ વિનંતી છે કે હું એક પુસ્તક વાંચીશ, મને ગમતું પુસ્તક, પછી એ કદાચ બાળક હોય તો એને રમતગમતનું પુસ્તક હોય, કોઈ એને મિમિક્રીનું પુસ્તક હોય, જે પણ હોય, પોતાની રુચિનું પુસ્તક હું એક વાંચીશ અને મારી સાથે જોડાયેલા મારા પરિવારના સભ્ય હોય, મારો મિત્ર વર્ગ હોય, એની અંદર હું એક વ્યક્તિને એક પુસ્તક વાંચવા માટે પ્રેરિત કરી આટલું જ કરીશું તો જ સાચા પુસ્તક દિવસની આપણે ઉજવણી કરી ગણાશે. એટલે આજે આપણે આ પરિવાર દ્વારા ત્રીજી વખત આયોજન થઈ એટલે લોકોની અંદર એક જાગૃતિ કરવાથી આનાથી યુવાનોની અંદર ભારતીય સંસ્કૃતિ શું છે, ભારતનું બંધારણ શું છે, ભારતની સનાતન પરંપરા શું છે, ભારત દેશ એ ઋષિઓનો દેશ છે અને વૈજ્ઞાનિકતા અને ઋષિ પરંપરા એ બે વર્ષોથી ચાલી આવે છે, એમની માહિતી આ દિવસોની અંદર યુવાનને મળશે. કારણ કે અત્યારે સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાનો જમાનો છે, એ જરૂરી છે, તો એનો પોઝિટિવ ઉપયોગ તમે કઈ રીતે કરી શકો એ સૌથી મહત્વનું પાસું છે. એટલે ઓનલાઈન પણ પુસ્તકો છે, એટલે એવું નથી પુસ્તક ખરીદવા જવું પડે, મોટું પુસ્તક ક્યાં રાખવું, ઘરની અંદર એટલા પુસ્તક રાખવાની જગ્યા છે, એવું નથી. પુસ્તક ઓનલાઈન પણ મળે છે, એમાંથી સારું પુસ્તક આપણે વાંચી અને એક એક સારા દિવસે સવારમાં એક એક સારા વાક્યનો આપણે પણ કંઈક મૂકતા જશે ને સ્ટેટસમાં, સારો ફોટો મારો સંજય કોરડિયાનો મૂકું છું ગિરનારની સાથે, એના કરતાં પુસ્તકનો એક સારો કોડ હોય એ લઈને આપણે દરરોજ સ્ટેટસમાં મૂકશું ને તો મને એવું લાગે છે કે આ પરિવર્તનની એક ચવારાની અંદર મારું પણ કંઈક યોગદાન હશે. એવું સૌ સાથે મળી કરી ફરીથી પ્રમુખશ્રીના સમગ્ર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન કે આ સુંદર આયોજન કર. ધન્યવાદ.